આજે તો મારે વઘારેલા ભાત કરવાના હતા, એટલે મેં બે ત્રણ સિંગ લઈ લીધી, ડુંગળી, બટેકા, ટામેટાં, લસણ લઈ લીધું અને ભાત વઘારી નાખ્યા. ભાત બની ગયા એટલે મેં અને હેતરાજે જમી લીધું. અને મારે આ ફ્રીજનું કવર હરખું કરવાનું હતું, એ નીચે પડી જતું હતું, એટલે મેં સોય અને દોરો લઈ અને ફિટ કરી નાખ્યું. પછી તો જેટલી બોટલ ખાલી થઈ હતી એ ભરી અને મેં ફ્રીજમાં મૂકી દીધી અને સાંજ પડતા મેં કચરો વાળી નાખ્યો. પણ અમારે બહાર જવું હતું એટલે હું, હેતરાજ અને જયદીપ તૈયાર થઈ ગયા. પહેલાં તો અમે પેટ્રોલ પુરાવી દીધું અને હનુમાન જયંતિ આવે છે એટલે હનુમાનજીના મંદિરે તો મસ્ત ડેકોરેશન થઈ ગયું હતું. અને આ લાઇટવાળા પુલ ઉપર થઈ અને અમે પહોંચી ગયા ઢોસા ખાવા માટે, જ્યાં જયદીપને ફ્રેન્સી ઢોસા નહોતા ખાવા એટલે એમને મૈસૂર અને નરમ પેપર લીધું હતું અને હેતરાજે એકલું પેપર જ લીધું હતું. પણ મારે તો ફ્રેન્સી ઢોસા ખાવા હતા એટલે મેં તો પાલક પનીર, ઝીની રોલ અને સ્વીટ કોર્ન એ બધું મંગાવ્યું હતું. એટલે મેં પહેલાં બધા ફ્રેન્સી ઢોસા ખાઈ લીધા અને છેલ્લે કડક પેપર પણ મેં ટેસ્ટ કરી લીધું. અને ત્યાં તો નાના નાના કાચીબા હતા, એ હેતરાજ રમતો હતો અને એને જોવાની મજા પડતી હતી. એને એ બે કાચબા જોયા અને ત્યાં માછલી ઘર હતું એ પણ જોયું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.